તમને સૌને એક અપીલ છે કે આ મહાકુંભમાં એકવાર જાઓ અને ઘરના યુવાનોને, કિશોરોને જરૂર લઈ જજો. મેં મારા જીવનમાં 9 કુંભમાં સ્નાન કર્યું છે. કુંભ અર્ધકુંભ થઈ અને આ 10મા કુંભમાં સ્નાન થશે મારું. હું પણ 27મી ત્યાં જવાનો છું. મારી આપ સૌને વિનંતી છે કે બધા જ લોકો ત્યાં પહોંચે. મિત્રો, આજે હું એક વાત બીજી પણ કરવા માંગુ છું. આ હિન્દુ આધ્યાત્મિક મેળાના માધ્યમથી આપણો પરિવાર, આપણો ધર્મ, આપણી સંસ્કૃતિ, આપણી પરંપરાઓ એને એક લાંબા સમય સુધી ચલાવવાની વ્યવસ્થા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને સંલગ્ન સંસ્થાઓએ કરી છે. એ અદ્ભુત કામ છે અને આ કામ એમાં જે લોકોએ સહયોગ કર્યો છે એ શ્રેષ્ઠીઓએ અહીં બેઠા છે. મેં એક બે લોકો મને સ્વાગત કરવા આવ્યા ત્યારે કર્યું કે અહીંયા સ્વાગત કરવા આવ્યા છે, તમે જરૂર યોગદાન કર્યું છે, પણ જરા મન ખુલીને કરજો, પતે એટલે પૂછજો કેટલું નુકસાન છે ને ભરપાઈ કરી દેજો. હું ફરીવાર બધા શ્રેષ્ઠીઓને કરું છું કે આટલો મોટો પ્રયાસ કર્યા પછી નુકસાન ના આવે એની ચિંતા કરજો ભાઈ બધા. એના માધ્યમથી પરિવાર એક એવી ઇકાઈ જેને ભારતને સમગ્ર વિશ્વમાં અદ્વિતીય બનાવ્યું. આપણું પરિવાર, આપણી પરિવારની સંસ્થા એને ભારતીય મૂલ્યો, હિન્દુ મૂલ્યોને આટલા હુમલા અને લાંબા ગુલામી કાળ પછી પણ સાચવવાનું કામ અગર કોઈએ કર્યું હોય તો આપણી પરિવાર સંસ્થાએ કર્યું છે. આ પારિવારિક મૂલ્યોના ઉદ્વગમન માટે, એના સાતત્ય માટે, એના સંરક્ષણ અને સંવર્ધન માટે આ હિન્દુ આધ્યાત્મિક સેવા મેળાનો સમગ્ર દેશમાં ખૂબ મોટો રોલ છે. દયાનંદ સરસ્વતીની આ કલ્પના જમીન પર ઉતરી. સંઘના વિચારક ગુરુમૂર્તિજીનો એમાં બહુ મોટો રોલ રહ્યો અને ત્યાંથી લઈ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અનેક કાર્યકર્તાઓએ આ સંસ્થાને એક નક્કર સ્વરૂપ આપવાનું કામ કર્યું છે. આજે Gujaratના સૌ નાગરિકોનું ધ્યાન હું એની પર પણ આકર્ષિત કરવા માંગુ છું કે આ મેળામાં પુણ્ય શ્લોક અહલ્યાબાઈ હોલકર અને એમના જીવન કવન પર પણ સ્ટોર લગાવ્યો છે. અહલ્યાબાઈ એમના જમાનામાં ઘનઘોર અંધારામાં એક ચમકતી વીજળી સમાન હતા. દેશભરમાં 280 થી વધુ ધર્મસ્થાનો જે મુસ્લિમ આક્રમણખોરોએ તોડેલા, એનો પુનરોદ્ધાર કરવાનું કામ અહલ્યાબાઈએ પોતાના જીવનમાં કર્યું હતું. પોતાની પરમ પૂરી સંપત્તિ, અડધી સંપત્તિ પર બિલીપત્ર અને અડધી સંપત્તિ પર તુલસીપત્ર મૂકી શૈવ અને વૈષ્ણવ અને શાક્ત ધર્મસ્થાનોનો ઉદ્ધાર કરવાનું કામ કર્યું. ચાહે સોમનાથનું મંદિર હોય, ચાહે કાશી વિશ્વનાથ મંદિર હોય, ચાહે કાશીના ઘાટો હોય, અનેક સ્થાનો પર ધર્મસ્થાનોનો પુનરોદ્ધાર અહલ્યાબાઈએ કર્યો હતો. અને અહલ્યાબાઈના 300 વર્ષ ખૂબ મોટી માત્રામાં ઉજવવામાં આવ્યા છે, ત્યારે આ મેળામાં પણ એનું સ્થાન આપ્યું છે. એ ખૂબ ગુજરાતના યુવાનો માટે અને બહેનો માટે કમસે કમ ખૂબ જ્ઞાનવર્ધક સાબિત થશે એનો મને વિશ્વાસ છે. અહીંયા એક વનવાસી ગામ, આદિવાસીઓની જીવન પદ્ધતિને જમીન પર શહેરી લોકોને અનુભવ કરાવવા માટેનું કામ અને આદિવાસી ક્ષેત્રોમાં સંઘ અને આપણી ધાર્મિક સંસ્થાઓના કામ માટેના પણ સ્ટોર લગાયા છે. 7 હવનકુંડમાં પૂરો દિવસ સવારથી સાંજ સુધી યજ્ઞ પણ ચાલશે, ગાયત્રી મહાયજ્ઞ પણ ચાલશે અને બધા જ પ્રકારની આપણી ભારતીય રમતોને પણ પુનર્જીવિત કરવાનો પ્રયાસ આ મેળાના માધ્યમથી થવાનો છે. આજે આપણે અહીંયા સૌ આ હિન્દુ આધ્યાત્મિક મેળાનું આજે ઉદ્ઘાટન થાય છે, ત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલે છે. 144 વર્ષ પછી આ મહાકુંભ પ્રયાગરાજમાં થવા જઈ રહ્યો છે અને દુનિયાભરના લોકો આશ્ચર્યચકિત થઈ એને જોઈ રહ્યા છે.
તો મોરબીમાં પીવાના પાણીને લઈને લોકોનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પંચવટી સોસાયટીના રહીશો મનપા કચેરીએ પહોંચ્યા અને મહિલાઓએ ધરણા કરી રામધૂન બોલાવી છે. ઘણા સમયથી પાણી ન આવતું હોવાની લોકો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. ગઈકાલે અહીંના સ્થાનિકે ટાંકામાં રહીને વિરોધ નોંધાવ્યો હતો, છતાં પણ કોઈ અધિકારી કે કર્મચારી આ મામલે નક્કર કાર્યવાહી ન કરતા અંતે મોટી સંખ્યામાં મહિલાઓ કચેરી ખાતે પહોંચી છે. તો મોરબીમાં પીવાના પાણીને લઈને પારાયણ સર્જાઈ છે, જેના દ્વારા લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને પંચવટી સોસાયટીના રહીશો કે જેમના દ્વારા સતત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે.